તારી ઘડિયાળમાં મારી ઘડિયાળમાં ત્રણ ત્રણ તાટા, ત્રણ ત્રણ તાટા. પેલો તે ટાટો સેકન્ડ તાટો, 60 સેકન્ડમાં ફરે એક આટો. તારી ઘડિયાળમાં મારી ઘડિયાળમાં ત્રણ ત્રણ તાટા, ત્રણ ત્રણ તાટા. બીજો તે ટાટો મિનિટ ટાટો, 60 મિનિટમાં ફરે એક આટો. તારી ઘડિયાળમાં મારી ઘડિયાળમાં ત્રણ ત્રણ તાટા, ત્રણ ત્રણ તાટા. ત્રીજો તે ટાટો તલાટ તાટો, 12 તલાટમાં ફરે એક આટો. તારી ઘડિયાળમાં મારી ઘડિયાળમાં ત્રણ ત્રણ તાટા, ત્રણ ત્રણ તાટા. વહાલ તરે ને સાથે વઢે, વહાલ તરે ને સાથે વઢે, ધર્મા એથી સૌ તોય ડરે. તદી પડે ના માદા, પપ્પાના પપ્પા તે દાદા. મમ્મીનું ન ચારે જોર, મમ્મીનું ન ચારે જોર, પપ્પા પણ થાય સીધા દોર, પપ્પા પણ થાય સીધા દોર. પહેરે સાડી સાદી, પપ્પાના મમ્મી તે દાદી. ઉંમરમાં છે બહુ મોટા, ભર્યા જાણે ઘીના લોટા. રડતા રાખે છાના, મમ્મીના પપ્પા તે નાના. નિશાળમાં જ્યાં રજા પડે, મોસાળમાં જ્યાં મજા પડે. જે તઈ તૌ તે માની, મમ્મીની મમ્મી તે નાની.
સૌને નમસ્કાર. ગુજરાત શૈક્ષણિક ટેકનોલોજી ભવન અમદાવાદ એટલે કે GIET અમદાવાદ દ્વારા આજે બાળકો અને શિક્ષકોમાં રહેલા જ્ઞાનને રાજ્ય કક્ષામાં તેમજ દેશ અને દુનિયામાં પહોંચાડવાનું જે ભગીરથ કાર્ય થઈ રહ્યું છે તેને અમારા વંદન. GIET દ્વારા ઉનાળાના વેકેશનમાં ગ્રીષ્મોત્સવ સ્પર્ધા અને દિવાળીના સમયે દીપોત્સવ સ્પર્ધા દ્વારા આખા ગુજરાતમાંથી ઓનલાઈન માધ્યમ દ્વારા વિવિધ સ્પર્ધાના અલગ અલગ ફોર્મ ભરાવી અને દરેક બાળકોને એક પ્લેટફોર્મ પૂરું પાડવામાં આવે છે, જે અંતર્ગત ઘણી બધી સ્પર્ધાઓ છે, જેમ કે short drama, short relay film, અભિનય ગીત, જોડકણા, કાવ્યગાન કે કોઈ પણ પ્રકારના ગીતો, પછી આર્ટ માટે ચિત્રો દોરવા, આવી ઘણી બધી સ્પર્ધાઓ દ્વારા ગુજરાતના છેવાડાના ગામથી લઈ અને નાના નાના બાળકો જેમ કે ધોરણ 1, 2થી લઈ અને ઘણી બધી મોટી ઉંમરના બાળકો તેમજ શિક્ષકો આ સ્પર્ધામાં ભાગ લઈ અને પોતાનું જ્ઞાન એ આખા રાજ્યમાં ફેલાવી રહ્યા છે. આ તકે હું GIETનો આભાર માનું છું કે જેણે આ ભગીરથ કાર્ય કર્યું છે કે નાના નાના બાળકોને પ્લેટફોર્મ પૂરું પાડી અને પોતાના સ્ટુડિયોમાં બોલાવી અને બાળકોનું રેકોર્ડીંગ, વિડીયો રેકોર્ડીંગ દ્વારા દરેક લોકો સુધી આ માહિતી પૂરી પાડે છે. તો હું સૌને, સૌ શિક્ષકો અને વાલીઓને એક વિનંતી કરું છું કે આ વર્ષથી જ્યારે ફરીથી ગ્રીષ્મોત્સવ સ્પર્ધા કે દીપોત્સવ સ્પર્ધા આવે ત્યારે આપ આપના બાળકો તેમજ આપની શાળાના દરેક બાળકોને આના વિશે માહિતગાર કરો તેમજ તેમને કેવી રીતે ફોર્મ ભરવાના છે તેની જાણ કરો, જેથી કરીને બાળકોમાં રહેલી જે છુપી શક્તિ છે તે બહાર લાવી શકાશે. અને આ તકે GIET તેમનો પણ આભાર માને છે. અસ્તુ.